લાલપુરના નાદુરી ગામે કૌટુંબિક ખેડૂતો વચ્ચે ખેલાયો ખૂની ખેલ. ખેતરના રસ્તા પર આવેલ બાવળ વિવાદમાં બન્યો લોહિયાળ. બંને ખેતરના સંયુક્ત રસ્તા પર ઉભેલ બાવળ કાપવા બાબતે પાડોશી ખેડૂત સાથે થઈ બોલાચાલી. 2 દિવસ પૂર્વે થયો હતો બંને પક્ષે ઝઘડો. આરોપીએ વૃદ્ધને સમાધાન માટે બોલાવી કર્યો હુમલો. ધારદાર સળિયાથી હુમલો કરી 70 વર્ષીય ખેડૂત શેતાભાઈ ભીખાભાઈ કરગિયાની નીપજાવાઈ હત્યા. ગંભીર હાલતમાં હોસ્પિટલ ખસેડાયેલ વૃદ્ધનું સારવાર દરમિયાન મોત થતા બનાવ હત્યામાં પલટાયો. ખીમા કરંગિયા નામના આરોપીને લાલપુર પોલીસે પકડી પાડ્યો.
મારું નામ કરંગિયા અમિત ખીમાભાઈ, ગામ નાંદુરી. મારા મોટા બાપા જેતાભાઈ ભીખાભાઈ કરંગિયા, તેમની હત્યા થયેલ છે. તેમના પાડોશીએ એમની વાડીએ બોલાવી અને મારા મોટા બાપા જેતાભાઈ ભીખાભાઈ કરંગિયાની હત્યા કરી છે. બરાબર, સમાધાનના કારણે બોલાવી અને માથાના ભાગે પાઇપ મારી અને તેમની હત્યા થઈ છે.
કઈ બાબતે માથાકૂટ થઈ હતી અને આરોપી કોણ છે?
આરોપીનું નામ છે ખીમાભાઈ લખમણભાઈ કરંગિયા.
શું બાબતે થઈ હતી?
વાડીએ રસ્તાના પ્રોબ્લેમના લીધે માથાકૂટ થઈ હતી.